તમારી તબિયત કેમ છે?
મારી તબિયત તો સારી છે, પણ ખબર નહીં કેમ તું લગ્ન કરીને ગઈ તો ગઈ, ચિંતા ચિંતા ને ચિંતા.
શેની ચિંતા થાય છે તમને?
આ જમાઈ પણ કહેતા હતા, તું પણ કહેતી હતી કે તારી સાસુનો સ્વભાવ, તારી સાસુની એક ઈચ્છા હતી કે પૈસાવાળા ઘરની દીકરી જોઈએ છે, અને એમાં તું પરણીને ગઈ તો એટલી ચિંતા થતી હતી કે એ તારી સાથે કેવી રીતે રહેતા હશે, કેમ વર્તન કરતા હશે.
અ,
એ એ સુધર્યા કે નહીં?
સાચું કહું ને બા, તો એમના સ્વભાવમાં હજુ કાંઈ સુધાર નથી આવ્યો, પણ મને વિશ્વાસ છે કે એક દિવસ બધું સારું થઈ જશે. ભગવાન ઉપર છે ને વિશ્વાસ રાખવાનો હોય.
પણ બેટા, લગ્નને એક મહિનો થઈ ગયો. મને ખબર છે કે પોતાના મનનું ધાર્યું ન થાય ને એટલે ગુસ્સો હોય. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, પંદર દિવસ, મહિનો થઈ ગયો છે બેટા, અને હજી જો એમનો સ્વભાવ નથી સુધર્યો તો મને નથી લાગતું કે તું એ ઘરમાં ખુશ હોય.
બા, હું ખુશ જ છું. થોડા ઘણા ઇશ્યુ ચાલે છે, થોડા ઘણા ઝઘડા થાય છે, પણ એનો ઢીંઢેરો તો ના પીટવાનો હોય ને. અને એમ પણ મેં છે ને ચિંતા કરવાનું મૂકી દીધું છે, કારણ કે આખરે છે ને બધું સાચું અને ખરું જ થવાનું હોય છે. બધું બરાબર થઈ જાય, અને જો બરાબર ના થાય તો સમજી લેવાનું કે હજુ એ સમય નથી આવ્યો.
પણ બેટા, ક્યાં સુધી તું સહન કરીશ? ક્યાં સુધી? આ મહિનો થઈ ગયો અને જે ઘરમાં વહુને માનપાન ન મળે, કોઈ એની સાથે હસીને વાત ન કરે, તો એ વહુનું ત્યાં કોણ એના પતિ સિવાય?
બા, આ વાંધો છે ને ખાલી મારા સાસુનો જ છે. મારા સસરા સારા છે, આડોશ પડોશમાં બધા લોકો પણ સારા છે, અને દેવાંગ તો પહેલેથી મારા સપોર્ટમાં જ રહ્યા છે. અને તમે જ કહ્યું ને કે મહિનો થયો છે, એટલે હજુ તો મહિનો થયો છે. એક વર્ષ થઈ ગયું હોય તો એમ થાય કે વરસ દિવસ થઈ ગયો ને હજુ ના સુધર્યા.
સાચી વાત છે તારી, પણ એક ખુશીની વાત એ છે કે તારા સાસુ સિવાય બધા જ તને માન પાન આપે છે, તારો આદર કરે છે, તારા કામને વખાણે છે, અને ખાસ કરીને તો જમાઈ. અને કહેવાય છે ને કે થડ મજબૂત હોય ને તો ડાળને પાંદડા તો હલ્યા કરે, પણ તારા સસરાનો સ્વભાવ એ સારો છે ને?
હા, ઘરમાં બધા સારા છે અને મારા સાસુ પણ સારા જ છે. બસ થોડુંક એમના મનમાં જે વિચારધારણા ચાલી રહી છે ને એ ફેરવવાની જરૂર છે, અને સમય આવતા એ પણ ફરી જશે.
બેટા, એક વાત કહું, દરેક વ્યક્તિ, દરેક સ્ત્રીને પોતાના બાળકો માટેની એક ઈચ્છા હોય, એક તમન્ના હોય કે મારું બાળક મોટું થશે, ખાસ કરીને દીકરો મોટો થશે તો હું એને મારા પસંદની છોકરી સાથે પરણાવીશ, એના ઓરતા હોય, ધામધૂમથી લગ્ન કરીશ અને વહુને ધામધૂમથી હું ઘરે લઈ આવીશ. અને જ્યારે એ સપનું તૂટતું દેખાય ને ત્યારે તો કોઈ પણ સ્ત્રીને ગુસ્સો તો હોય, ભલે એ જે છોકરીને વહુ બનાવીને લાવ્યો હોય ને, કદાચ વહુ અંદરથી એ સમજતી હોય કે આનાથી સારી છોકરી તો હું ન જ ગોતી શકત, પણ એનો કહે છે ને અહમ, અહમ એને સાચું સ્વીકારવા નથી દેતો. કદાચ
સાચી વાત છે તમારી બા. એવું જ બની શકે કે પહેલેથી એમને ગરીબ લોકોથી વાંધો તો હતો જ, અને ઉપર જતાં એમની મરજી વિરુદ્ધ લગ્ન કર્યા એટલે વધારે ગુસ્સામાં છે.
હમ ગર્ભ શ્રીમંત વ્યક્તિ હોય ને તો એણે કોઈ દિવસ ગરીબાઈ ન જોઈ હોય, એટલે એને ખબર નથી કે ગરીબી શું હોય, ગરીબનો ભૂખનું દર્દ શું હોય, એની પરિસ્થિતિ શું હોય ને એ કહેવામાં રહેતા હોય. પણ તારા સાસુ તો કંઈ ગર્ભ શ્રીમંત તો લાગતા નથી. કદાચ બની શકે કે એના પિયરમાં પણ પહેલાં તો તકલીફ હોય, પણ પેલું મેં હમણાં જેમ કીધું એમ અહમ, માણસને અહમ ઝૂકવા નથી દેતો. પણ વાંધો નહીં, મને તારા પર વિશ્વાસ છે કે તારો પ્રેમ, તારું વર્તન, તારું કામ એકવાર એને નમાવીને રહેશે. હમ.
મને પણ વિશ્વાસ છે મારા ખુદ ઉપર કે એક દિવસ આ બધું હું કરીને બતાવીશ.
હા
ભગવાન એટલો કઠોર તો ના જોઈ શકે ને.
હા, બની શકે ને કે ઉકરડામાં પડેલો હીરો એ કિંમતી તો છે, પણ ઉકરડો એને કિંમતી થવા નથી દેતો. પણ જ્યારે એ કપાય, બળે, ઘસાય પછી જ તો એની કિંમત થાય. કદાચ અત્યારે એમના માટે નહીં, નહીં, મારા માટે તું ઉકરડામાં પડેલો હીરો છે. અને એ જ ઘરમાં જ્યારે તારી મહેનત વધી જશે, બધાને જીતવાની તારામાં એક શક્તિ આવી જશે, પછી તારી કિંમત થશે બેટા, એ મને વિશ્વાસ છે.
હા, આંખ ઉપર જે અહમનો પડદો લાગેલો છે ને એ હટી જશે ને પછી બધું જ બરાબર થઈ જશે.
હા, તું ચિંતા નહીં કર, તારી મહેનત અને મારા આશીર્વાદ બંને કામ કરશે ને એકવાર તારી કિંમત જરૂર થશે. હમ.
જોયું સમયનું ચક્ર કેવી રીતે ફરી ગયું? તું જે વહુને નકારતી હતી દામિની, જે પડોશીને નકારતી હતી હેતલ, એ બધા તને ખરે ટાઈમે કામ આવ્યા. એક્સિડન્ટ થયું અને તારું કેટલું લોહી વહી ગયું હતું, તને તો કાંઈ ખબર જ નથી. તો તને દામિનીએ અને હેતલે બે લોહી પૂરું પાડ્યું હતું. એના એનો જેટલો આપણે ઉપકાર માન્યો ને એટલો ઓછો છે. અને છતાંય તું તો એને જ્યારે હોય ત્યારે બસ ધિક્કારતી હતી, મેણા જ મારતી હતી કે મને તમારી જેવા ગમતા નથી, આવા માણસો હોવા જ ન જોવે, ભગવાને તમને જન્મ જ હું કામ આપ્યો. પણ ખરા અર્થમાં એણે જ તારી સેવા કરી છે. તને તો કાંઈ કે હોશ જ હતી.
હા, એકદમ સાચું કહ્યું. આ છ મહિનામાં મને બધી જ બધી જ વાતનું ભાન થઈ ગયું. આ છ મહિનાની અંદર ખબર પડી ગયું કે રૂપિયો રૂપિયો હોવાથી તમે બધું ન મેળવી શકો. આ જે સમયે મારું એક્સિડન્ટ થયું, મને લોહીની જરૂર હતી, હું તો ભાનમાં પણ નહોતી. ત્યારે જેને હું ગરીબ ગરીબ કરીને અપમાન કરતી હતી, એ જ એ જ ગરીબે મારો જીવ બચાવ્યો. ત્યારે તો મેં ખબર પણ નથી ને કે મારા શરીરમાં કોનું લોહી ચડી રહ્યું છે. મને તો એ વાતનું પણ ભાન નહોતું કે હું આ દુનિયામાં હયાત છું કે નહીં. આ વહુની સેવા, તમે મારી પાછળ જે સમય બગાડ્યો, આ પારકી હેતલ જેને મારી સાથે કોઈ લેવા દેવા નહીં, સવાર સાંજ આવીને મારી માલિશ કરતી, આ મને ઊભી કરી. આજે આજે મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. મને સાચી હકીકતનું ભાન થઈ ગયું છે.
જોયું, અત્યારે તું આ ઊભી છો ને અને એક હાલચાલ કરી છો ને, એ બધું એના પ્રતાપે જ છે. એ જ તારા હાથ અને એ જ તારા પગ. અરે હું તો એમ કહું છું કે તારો જીવ એ જ છે, એ બંને તારી સેવા કરી છે.
સાવ સાચું કહ્યું. હું ત્રણ મહિને જ્યારે ભાનમાં આવી ત્યારે મને ખબર પડી કે મારી સેવામાં મારી વહુ અને આ પડોશમાં રહેતી હેતલ, એ બંને દિવસ રાત એક કરી દીધા. જેને મારી સાથે કોઈ લેણા દેણા નથી એને પણ મારું ધ્યાન રાખ્યું.
હા
જુઓ, મારે આપણી વહુ અને હેતલની માફી માંગવી છે. મને ભૂલ સમજાઈ ગઈ છે. હવે મને ખબર છે કે ગરીબ અમીર પૈસાથી નથી થવાતું. માણસમાં બીજા માણસ માટેનું સન્માન હોવું જોઈએ, માન હોવું જોઈએ, જે તમે અને મારો દીકરો તો પહેલેથી સમજતા હતા, પણ હું અભિમાનમાં આવીને આવી મૂર્ખામી કરી ગઈ.
હા
પણ હજુ મોડું નથી થયું. જે વહુને અપમાનિત કરી એને મારી સેવા કરી છે, તો એની માફી માંગવાથી હું નાની નહીં થઈ જાઉં.
હા બસ.
તું તું એની માફી માગી લે તો એ લોકોને એમ થશે કે નહીં, અમે આજે સેવા કરી છે અને મારા સાસુ પાછળ અમે ભોગ આપ્યો છે ને એ સાર્થક ગયો છે.
હા, એકદમ સાચું કહ્યું. હેતલને કહો ને આપણા ઘરે આવે અને વહુને પણ બોલાવો. આજે મારું આજે નવું જીવન છે ને એ મારી વહુ અને હેતલની બદૌલત જ છે. જો એ લોકોએ ખરા સમયે મને લોહી ન આપ્યું હોત ને તો આજે મારી આ હાલત ન હોત.
હા હા, હું એને બોલાવીશ.
મમ્મી, તમે અહીંયા કેમ બેસાડ્યા છે?
પહેલી વાર પહેલી વાર જીવનમાં એવી વાત કરવા જઈ રહી છું જે જે ખરા અર્થમાં સાચી હશે.
શું વાત છે?
કેમ? હા, શું શું થયું છે મમ્મી?
દામિની વહુ, હેતલ, મને ખબર છે આ છ મહિના પહેલાં જે મારો એક્સિડન્ટ થયો ત્યાર પછી તમે લોકોએ મારી કેવી સેવા કરી છે. તમારા સસરાજી રોજ મને એ વાત કહેતા કે તારી દામિની વહુએ તને લોહી આપ્યું એટલે તું બચી. આ મને જે નવું જીવન મળ્યું છે એ તમારા બંનેની દેન છે. સાચું કહું તો મને ખોટું અભિમાન હતું કે હું રૂપિયાવાળી છું, મારી પાસે રૂપિયો છે. પણ જે સમયે હું ભાનમાં નહોતી અને મને જીવડાવવા માટે તમે લોકોએ જે મહેનત કરીને એના પછી મારી પાસે કોઈ શબ્દ જ નથી. દામિની વહુ, તમે જે દિવસથી આ ઘરમાં આવ્યા તમારું અપમાન જ કર્યું, ન સરખી રીતે બોલાવ્યા, ન સરખી રીતે વાત કરી, બસ હંમેશા ગરીબ હોવાનું મેણું માર્યું. પણ આજે એ ગરીબે જ મારો જીવ બચાવ્યો. હેતલ, તું જ્યારે મદદ માંગવા આવી ત્યારે તારું બહુ અપમાન કર્યું. તમારા બંનેની માફી માંગવાને લાયક તો હું નથી, છતાંય છતાંય દિલથી એકવાર માફી માંગુ છું.
મમ્મી, માફી નહીં માગો, પણ આજે પણ મને એ શબ્દો યાદ છે જે તમે મને કહ્યા હતા. મેં તમને કીધું હતું કે અમીર ગરીબ નાત જાત આવું કંઈ હોતું જ નથી. કોઈને વાગે ને તો લોહી તો બધાનું લાલ જ નીકળે છે. ત્યારે તમે મને કહ્યું હતું કે બધાનું લોહી તો લાલ હોય છે, પણ હે લોહીની પણ કિંમત હોય છે. અમીર ખાનદાનમાં હોય ને તો એનું લોહીની કિંમત અલગ હોય છે. તમે એક વાતનો જવાબ આપો ને મમ્મી, અમીર ખાનદાનમાં પેદા થવું, ઊંચી નાતમાં પેદા થવું કે ઊંચી ખાનદાનમાં જવું, આમાં આપણું શું યોગદાન છે? જો તમે એટલા અમીર ખાનદાનમાં પેદા થયા હોત તો એમાં તમે શું કર્યું છે? તમારે તો ભગવાનનો આભાર માનવો જોઈએ કે ભગવાને તમને ત્યાં જન્મવાનો મોકો આપ્યો છે.
હા, સાચું કહ્યું. આ તમારા સસરાજી મને વારંવાર કહેતા કે સંસ્કારથી મોટું કોઈ સુખ નથી. આપણને સંસ્કારી વહુ મળી એ આપણું નસીબ છે. પણ હું મારા દીકરા અને મારા વરનું પણ અપમાન કરતી રહી. ખોટા આડંબરમાં અને અભિમાનમાં આવીને હું માણસ છું એ જ ભૂલી ગઈ અને માણસને માણસ સમજવાનું પણ ભૂલી ગઈ.
મમ્મી, હું અને પપ્પા અમે લોકો તમને આજ સમજાવવા માંગતા હતા કે અમીરી ગરીબી છોડીને આપણા પરિવાર વિશે વિચારો, પણ નહીં, એ સમયે પણ તમે માત્ર ને માત્ર તમારા પૈસાનો અને હા સુખ સાહેબીનો જ વિચાર કર્યો, નહીં કે તમારા દીકરા કે વહુનો.
હા, સાચી વાત છે. મેં માણસાઈ ન બતાવી, અભિમાન બતાવ્યું. પણ એક મિનિટ, હું તમારી પણ ગુનેગાર છું. કહેવાય છે કે બાપ પછી જ્યારે પતિ તમારી આંગળી ઝાલે ને તો એ પરમેશ્વરની જગ્યા લે. પણ હું હું તમારા વરને પરમેશ્વર ન બનાવી શકી, એને વર તરીકેનું માન પણ ના આપી શકી.
અરે પણ કંઈ વાંધો નહીં, તને બસ આ તારી ભૂલ સમજાઈ ગઈ ને એ જ અમારા માટે ઘણું છે.
હા આંટી, અને તમે જ્યારે મારી હેલ્પ નહોતી કરીને ત્યારે અશોક દેવાંગભાઈ પાસે ગયા હતા અને એ જ હેલ્પ દેવાંગભાઈએ કરી હતી, એટલા માટે આ બ્લડ આપીને મારું એ ઋણ પણ ચૂકવાઈ ગયું છે.
હા, તું ભલે કોઈને મદદ નહોતી કરતી, પણ તારી જગ્યાએ હું અને દેવાંગ બંને બધાને મદદ કરતા જ હતા ને, તો અમે તારા જ છીએ ને, તો અમારું પુણ્ય તને લાગે તો ખરું જ ને.
હમ.
એ બધી વાત છોડો, આ મમ્મીને ભૂલ સમજાઈ ગઈ છે ને, તો હવે વધારે કહેવાનો કોઈ જ અર્થ નથી. જાગ્યા ત્યારથી સવાલ. શું કહેવું મમ્મી?
હા બેટા, પણ આજે સૌથી પહેલું કામ મારે કરવું છે.
શું શું કરવા માંગો છો?
કંઈ કામ નથી કરવું તમારે. તમારી તબિયત જોઈ છે? હજુ તમારામાં છે ને પૂરી રિકવરી નથી આવી, એટલે શાંતિથી બેસો ને આરામ કરો.
એ કામની વાત નથી કરતી દામિની બહુ. જ્યારે તમે લોકોએ લગ્ન કર્યા ને ત્યારે વહુને હસતા મોઢે આવકારવાની હોય, અને મેં મેં તમારું અપમાન કર્યું. હું ઈચ્છું છું કે તમારા લગ્નની પાર્ટી આપીએ અને આપણા બધા સગાઓને બોલાવીએ, અને ખાસ તમારા બાને. હેતલ, તારે અને અશોકે આવવાનું છે હો.
હા, તો એની મેરેજની વર્ષે હમણાં આવે જ છે, તો એક કામ કરીએ, દામિનીને ઘરે મોકલી દઈએ અને પછી આપણે વાજતે ગાજતે વરઘોડો લઈને ત્યાં જઈએ, રિસેપ્શન કરીએ અને બધું કરીએ.
આયલા, એક વર્ષ પછી ફરી પાછા લગ્ન?
હા.
વાહ પપ્પા વાહ, કેવું સપનું બતાવી રહ્યા છો તમે! હા
હા
પણ મારી સાથે જ કરવાના છે, બીજા સાથે નહીં.
હા, એ વાત પણ ખરી ને.
હા, મારા જે લગ્નના બધા કોડ હતા ને કે મારા દીકરાના આમ લગ્ન કરીશ, તેમ લગ્ન કરીશ, એ બધા જ કોડ તારા એનિવર્સરી પર મારે પૂરા કરવા છે.
Thank you, thank you, thank you so much mummy, thank you. Mummy, તો હું શું કહું છું, આપણે લોકોએ અત્યારથી તૈયારીઓ નહીં કરવી પડે? હું જેને બધાને જ ફોન કરી દઉં છું. હા પપ્પા, અને ખાસ કરીને ઓફિસમાં એક મહિનાની રજા.
રજા?
હા, બહાર જઈશું ને મમ્મી ટ્રીપ ઉપર. હા, કેટલાય સમયથી ફરવા નથી ગયા, ફરવા પણ જઈશું.